Surat jewellery manufacturers association અને સુરત જ્વેલ ટેક ફાઉન્ડેશન દ્વારા સોળ, સત્તર અને અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ સુરત ઇન્ટરનેશનલ એક્ઝિબિશન એન્ડ કન્વેન્શન સેન્ટર, સરસાણા ખાતે roots B to B gems and jewellery એક્ઝિબિશનની ત્રીજી આવૃત્તિઓ આજે ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો, જેમાં રોઝેટા ડાયમંડ જ્વેલરી એ ભારતની એકમાત્ર બ્રાન્ડ છે જે ભારતભરમાં ગ્રાહકોને સંતોષકારક પ્રાઇસમાં રિયલ ડાયમંડ જ્વેલરી પ્રદાન કરે છે. રોઝેટા ડાયમંડ જ્વેલરીની ભારતભરમાં એક હજાર કરતાં પણ વધારે ફ્રેન્ચાઇઝી છે અને ત્રણ લાખ કરતાં પણ સંતુષ્ટ ગ્રાહકો છે. રોઝેટા ડાયમંડ જ્વેલરીના ફાઉન્ડર એવા શ્રી રાજુભાઈ મોરડિયાનું સ્વપ્ન છે કે "ડાયમંડ સબકે લીએ" ટેગ લાઇન અંતર્ગત ભારતના દરેક ગ્રાહકોનું રિયલ ડાયમંડ જ્વેલરી પહેરવાનું સ્વપ્ન પૂર્ણ થાય. રોઝેટાની નવી મુહિમ છે કે હીરા પહેનો તો રિયલ પહેનો.
પહેલાં તો સુરત જ્વેલરી મેન્યુફેક્ચરિંગ એસોસિએશનમાં રૂટ્સ એક્ઝિબિશન ત્રણ દિવસનો શુભારંભ આજથી થયો છે. એકચ્યુઅલી આ બી ટુ બી શો છે. ભારતભરમાંથી ઘણા બધા સ્ટેટમાંથી બી ટુ બી યાની કે સારા એવા જ્વેલર્સો આ શોની વિઝિટ કરી રહ્યા છે, ત્યારે રોઝેટા એ કંઈક નવું હર વખતની જેમ આજ આજે પણ કંઈક આપવા માટે તત્પર હોય છે. જે કહેવાય છે ભારતભરની અંદર કે એક લાઇટ વેટ ડાયમંડ જ્વેલરીમાં કંઈક અલગ આગવું નામ હોય તો એક રોઝેટા છે, કે હર ફિમેલને કંઈક નવી ડાયમંડ જ્વેલરી અને એ પણ પોકેટ મની જ્વેલરી આપવાનું કામ રોઝેટા કરે છે. ત્યારે આજે અમારી પાસે ઘણી બધી સારી એવી રેન્જ છે, જે pocket money range seven triple nine, one six triple nine, double two triple nine ને થ્રી ટુ ટ્રિપલ નાઇન, જેમાં નોઝપિનથી લઈને નેકલેસ સુધીની તમામ કેટેગરી અમે આવરી લઈએ છીએ, જેમાં મંગળસૂત્ર છે, બ્રેસલેટ છે, રિંગ છે, પેન્ડન્ટ સેટ છે. ઘણી બધી વેરાયટીઓ સાથે રોઝેટા આજે આ બી ટુ બી શોમાં પાર્ટિસિપેટ લઈ રહ્યું છે.
એટલે રોઝેટાએ છેલ્લા બહુ ટૂંકા સમયમાં આટલી મોટી પ્રગતિ કરી છે, એનો શ્રેય આપ કોને આપશો?
ખાસ કરીને જો કંઈક ડિફરન્ટ કર્યું એટલે અમને અમારા ગ્રાહકો, જેને કંઈક ભારતની અંદર હરેક ફિમેલને એવું હોય કે ડાયમંડ જ્વેલરી પહેરવી છે, તો એ ડાયમંડ જ્વેલરી પહેરવા માટે અમે જે પ્રાઇસ પોઈન્ટ લઈને આવ્યા ને એના કારણે અમને એ લોકોએ સપોર્ટ કર્યો, જેના કારણે આજે કંપની ભારતની અંદર એક હજારથી પણ વધારે શોપ ઇન શોપ ધરાવે છે, કે તમે દિલ્હી, બેંગ્લોર, કલકત્તા, અહેમદાબાદ હર જગ્યા પર એક જ પ્રાઇઝની ડાયમંડ જ્વેલરી જો આપતા હોય ને તો એ રોઝેટા આપી રહ્યું છે. એના કારણે આજે અમે બહુ જ ભારતભરની અંદર સારા એવા લેવલે છીએ, જેમાં નાના એક મિડલ ક્લાસને લાઇટ વેટ જ્વેલરી પ્રોવાઈડ કરવાનું કામ રોઝેટા કરી રહ્યું છે.
રોઝેટા ભારતથી વિદેશોમાં ક્યાં સુધી વિકસ્યું છે એ વિશે પણ આપ કહો.
હા, અમે લાસ્ટ ટુ યર્સથી અમે એક નવી શરૂઆત કરી છે. અમેરિકા, યુએસએ, ન્યુયોર્કમાં કરી છે, હુસ્ટનમાં કરી છે, કેનેડા પણ કરી રહ્યું છે, નેપાળ પણ શરૂઆત કરી છે અને કલકત્તામાં એક એક્સક્લુઝિવ રોઝેટાનો શોરૂમ પણ ચાલુ કર્યો છે.
તમારું નામ?
અ, મારું નામ વિનીત ખરોડિયા છે. હું એઝ અ માર્કેટિંગ ડાયરેક્ટર અહીંયા રોઝેટાના અંદર વર્ક કરું છું. આપણું જે કોન્સેપ્ટ છે, એમઆરપી બેઝ કોન્સેપ્ટ, એના અંદર આપણી પાસે ફોર ડિફરન્ટ કેટેગરીઝ છે, જે આપણી સ્ટાર્ટિંગ રેન્જ સેવન ટ્રિપલ નાઇનથી સ્ટાર્ટ થાય છે. સેવન ટ્રિપલ નાઇનથી લઈને આપણી બીજી જે પ્રાઇસ છે તે one six triple nine, double two triple nine અને થ્રી ટુ ટ્રિપલ નાઇનની આપણી પ્રાઇસ રેન્જ હોય છે. એ પ્રાઇસ રેન્જના અંદર આપણી પાસે નો સ્પિનથી લઈને નેકલેસ સુધી બધી કેટેગરી અવેલેબલ છે. અને એના અંદર આપણું મેઇન જે કોન્સેપ્ટ બધાથી ડિફરન્ટ એના માટે છે, કેમ કે એના અંદર જ આપણે ફોર્ટીન કેરેટ, એટીન કેરેટ બંને પ્રોવાઈડ કરીએ છીએ. જો ફોર્ટીન કેરેટ હોય, એટીન કેરેટ હોય, પ્રાઇસ ડિફર નથી કરતી, રાઈટ? અને એના અંદર જે પણ ડાયમંડની જે કલર ક્લેરિટી ને ક્વોલિટી હોય છે તે પણ ડિફર થાય તો પણ પ્રાઇસ સેમ જ છે. હાઈ સ્ટાન્ડર્ડના ડાયમંડ્સ હોય છે તો પણ પ્રાઇસ આપણે વરાઈ નથી થતી, પ્રાઇસ સેમ જ હોય છે.
રોઝેટા આ સિવાય લોકો માટે બીજું શું નવું લઈને આવ્યું છે કે જેને કારણે આટલા ટૂંકા સમયમાં આટલી એમણે સક્સેસ મેળવી છે?
રોઝેટાના અંદર આપણો મેઇન પોઈન્ટ એ છે કે આપણે આપણી ટેગ લાઇન જ છે ડાયમંડ સબકે લીએ, રાઈટ? તો આપણું મેઇન જે મોટો હોય છે તે એવું હોય છે કે આપણે બધાને ઘર ઘરના અંદર રિયલ ડાયમંડ જ્વેલરી આપણે પ્રોવાઈડ કરીએ, બરાબર? તો આપણી જે સ્ટાર્ટિંગ રેન્જ છે તે સેવન ટ્રિપલ નાઇન છે, પોકેટ ફ્રેન્ડલી છે. તો એના અંદર બધી જ નોસ્પિન થઈ ગઈ, પેન્ડન્ટ સેટ થઈ ગયા, રિંગ્સ થઈ ગઈ, તે બધી જ વસ્તુ ઇન્ક્લુડેડ છે.
અંતમાં નાના જે મધ્યમ વર્ગના પરિવારો છે એ લોકોના માટે આપણે કઈ વિશેષ વસ્તુઓ લઈને આવ્યા છે?
નવી વિશેષ વસ્તુ આપણે રૂટ્સ એક્ઝિબિશનના અંદર આપણે પેન્ડન્ટ સેટ નવા લોન્ચ કરેલા છે. બીજી બધી ઘણી વેરાયટીઝ છે, રિંગ્સના અંદર છે, જે બધી આપણે સેવન ટ્રિપલ નાઇન અંદર બધી વસ્તુ કવર અપ થાય છે. તો એ મેઇન આપણે જેમ કે મિડલ ક્લાસ લોકોની પણ બધાને રિયલ ડાયમંડ પહેરવાની જે ઈચ્છા હોય છે, જે બધા ઈચ્છા ધરાવે છે, તે આપણે મેઇન મોટો જે આપણો છે કે બધાને આપણે રિયલ ડાયમંડ પહેરાવીએ, તે આપણે ફૂલફિલ કરેલો છે.
Mayur Tailor, Divyang News, Surat.